જોન્ટીબેન પૂછી લે, એમને બધું ખબર હશે.
હા ભાઈ, આપણે જોન્ટીભાઈને પૂછી લઈએ.
બોલો ને મારા ભાઈબંધો, આજે શું થયું પાછું?
જોન્ટીભાઈ, ગણપતિ બાપાનો તહેવાર આવે છે ને, એટલે મારે ડેકોરેશન માટે સામાન જોઈએ છે.
મારે ડેકોરેશનનો સામાન જોઈએ છે જન્માષ્ટમી માટે.
તો હજી શું વિચારો છો? તહેવાર જતો રહેશે પછી લેશો શું?
જોન્ટીભાઈ, દસ જગ્યા ફરીને આવ્યા, તમે પૂછી લો ગભરામણને.
સાચી વાત છે.
હાર બીજી જગ્યાએ લેવા જવું પડે છે, બેકડ્રોપ બીજી જગ્યાએ લેવા જવું પડે છે, વેલો બીજી જગ્યાએ લેવા જવું પડે છે. તો એવી કોઈ દુકાન બતાવો ને ડેકોરેશનનો બધો સામાન એક જ જગ્યાએ મળી જાય.
બોલો સોનુભાઈ, દસ જગ્યાએ ફરીને આયા, હજુ ડેકોરેશનનો સામાન લેવાનો મેર નહીં પડતો આ લોકોનો.
હમ. તો મોકલી દો એમને ઈગલ ટ્રેડિંગ કંપનીમાં.
એટલે હા ભાઈ, ઈગલ ટ્રેડિંગમાં જતા રહો બંને જણા.
तू समझा?
હા મિત્રો, જો તમારે પણ તહેવારોની અને ડેકોરેશનની ખરીદી જો બાકી હોય ને, સ્પેશિયલ ગણપતિ છે, જન્માષ્ટમી છે, નવરાત્રી છે, દિવાળી છે, તો અત્યારે જ આવી જજો દબાણ બાગોળ પીપલ્સ બેંકની સામે ઈગલ ટ્રેડિંગ કંપનીમાં. હવે તમને અહીં બતાવી દઉં કે કયા કયા પ્રકારના ડેકોરેશન મળી રહ્યા છે. આવી જાઓ. પહેલા વાત કરીએ વેલની. આ તમે વેલની વેરાયટીઓ જોઈ શકો છો આ બાજુ, અને આ બાજુ છે ગણપતિ માટે બેકડ્રોપ. જુઓ, આ છે ફાઇકસ. આમાં પણ ઘણી બધી વેરાયટીઓ તમને મળી જવાની છે. ફ્લાવર વિસ્ટેરિયા. વાત કરીએ બેકડ્રોપના બીજી નવી વેરાયટીઓમાં, જો આ તમે જોઈ શકો છો, એકથી એક વેરાયટી તમને આમાં મળી જવાની છે સજાવટ માટે. જો આની પાછળ વેલો લગાવવા જોઈએ ને તો વેલો પણ જો આ નવી જાતના. જો આને કહેવાય ગેંડા લડી, એટલે કે આર્ટિફિશિયલ હાર આવે ને એવું. જો લાઇટિંગમાં પણ તમને આ ઝુમ્મર લાઇટિંગ વાળું વેરાયટી, આ દીવાદાની મળી જશે. આજે ગણપતિ દાદાની મૂર્તિને સજાવટનો સામાન, જો આમાં મુગટ પણ આવી ગયા, આ બધું હાર પણ આવી ગયા, આ બધું ઓશિકા છે, દરેક વસ્તુ તમને અહીંયા જ મળી રહેવાની છે. જો આ છે ફ્લાવર જાળી, આ પણ બેકડ્રોપમાં વપરાય છે અને આમાં પણ ઘણી બધી વેરાયટીઓ ચોઈસમાં તમને મળી જવાની છે. એટલે વાત કરીએ તો નાના હારથી લઈને મોટા ઝુમ્મર સુધી, મોટા ઝુમ્મરથી લઈને મોટા બેકડ્રોપ સુધી, દરેક વસ્તુનું વન સ્ટોપ સોલ્યુશન ડેકોરેશન માટે એટલે ઈગલ ટ્રેડિંગ કંપની, જે આવેલું છે દબાણ બાગોળ પીપલ્સ બેંકની એક્ઝેક્ટ સામે. અને વધુ માહિતી માટે એડ્રેસ અને મોબાઈલ નંબર સ્ક્રીન પર આપેલા છે.